નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂતોને સહાય, પેટ્રોલ ડીઝલના ભાવ, મગફળી અને ઘઉંના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો ન હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારોમાં કચ્છરૂપી વાદળો જોવા મળી રહ્યા છે, જે હાઈ લેવલના વાદળો છે અને મુખ્યત્વે હવે ધીમી ગતિએ ઝાકળની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરીથી ઠંડીનો ચમકારો જોવા મળે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કોઈ ભારે ઠંડીની શક્યતાઓ નથી દેખાતી, પરંતુ સામાન્ય ઠંડીનો વધારો પ્રથમ સપ્તાહના અંતિમ દિવસોમાં જોવા મળી શકે છે. આવતા ત્રણ ચાર દિવસ સુધી અનેક વિસ્તારોમાં હાઈ લેવલના વાદળોનું પ્રમાણ જોવા મળશે. અન્ય તરફ મગફળીની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં વાવેતર અંગે મોટા સમાચાર. રાજ્યમાં શિયાળુ પાકોની સિઝન હવે પૂર્ણ થવા તરફ જઈ રહી છે, ત્યારે ખાસ કરીને ઉનાળામાં તલ મગફળીનું વાવેતર વિશેષ પ્રમાણમાં અમુક વિસ્તારમાં જોવા મળતું હોય છે. ત્યારે પંદરમી ફેબ્રુઆરી પછીથી મગફળીના વાવેતર માટે યોગ્ય વાતાવરણ બને તેવી સંભાવના દેખાઈ રહી છે, જેના કારણે પંદરમી ફેબ્રુઆરી પછી મગફળીના વાવેતરમાં વધારો જોવા મળી શકે છે. હાલ મગફળીની બજારમાં નરમાશનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેરસો પચાસ રૂપિયા આજુબાજુના ભાવ જોવા મળી રહ્યા છે. જોકે આ વર્ષે ઉનાળુ જે વાવેતર છે તેમાં ઘટાડો થવાની સંભાવના પણ દેખાઈ રહી છે. અન્ય તરફ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ પેટ્રોલ ડીઝલની કિંમતોમાં બે હજાર ત્રેવીસના મે મહિનાના સમયગાળા પછી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારે વચગાળાનું ફેબ્રુઆરીનું જે બજેટ રજૂ થવાનું છે તેમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આમ પણ આગામી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, જેને ધ્યાનમાં લઈ જનતાને રીઝવવા માટે પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો સંભાવના દેખાઈ રહી છે. અન્ય તરફ ઘઉંની વાત કરીએ તો ઘઉંની તેજી રોકવા સરકાર આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. કેન્દ્ર સરકારના અનેક પગલાઓ છતાં પણ ઘઉંની બજારમાં તાજેતરમાં ભાવ વધી ગયા હોવાથી સરકાર હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને એફસીઆઈ મારફતે ઘઉંના વેચાણમાં સતત વધારો કરી રહી છે અને આગામી સપ્તાહથી વેચાણ વધારીને દર ઓક્શનમાં પાંચ લાખ ટન બજારમાં ઘઉં ઠાલવે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. અન્ય તરફ ખેડૂત સહાય બાબતે મોટા સમાચાર મળી રહ્યા છે. પંજાબ નેશનલ બેંકમાં ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી છે અને ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે આ ખેડૂતોને આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય અન્ય પોતાની અંગત જરૂરિયાત પૂરી કરવા માટે પણ કરી શકે છે અને આ લોન લેવા માટે લોકોએ કોઈ પણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમયગાળો આપવામાં આવશે અને આ લોનમાં કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવાનું હોતું નથી, જેથી કરીને ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન લેવા માંગતા હોય તે ખેડૂતો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે.